એકવાર આ વસ્તુ ખાશો ને તો ચોક્કસ તમે વારંવાર બનાવશો એવી આ મારી ગેરંટી સાથે કહું છું કે ઉનાળામાં કાંઈ પણ શાક ખાવાનું મન ન થાય અને આ દહીં તિખારી વઘારીને ખાશો તો બે રોટલીને બદલે તમે ચાર રોટલી ખાઈ શકશો. તો Damu's Kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મસ્ત મજાનું અસલ કાઠિયાવાડી દહીં તિખારી, જેને આપણે વઘારેલું દહીં પણ કહીએ છીએ. તો દહીં તિખારી બનાવવા માટે મેં અહીં એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલ છે ને તે વધારે ચડિયાતું રાખવાનું છે. તેલમાં આપણે લસણની ઝીણી કળી પણ ઉમેરી ઉમેરી દઈશું, પણ લસણની કળી ઉમેરવી તે ઓપ્શનલ છે. તેમજ તેલની સાથે આપણે રાઈ તેમજ લસણની ચટણી છે તે પણ ઉમેરી દઈશું. તે બહુ ગરમ ના થવું જોઈએ, જેથી લસણની ચટણી બળે નહીં. કેમકે જો તેલ ગરમ થઈ ગયું હોય અને લસણની ચટણી નાખીએ તો લસણની ચટણીની બળેલી વાસ આવે છે. તેથી તેલ મૂકીએ એટલે તેમાં લસણની ચટણી તરત જ ઉમેરી દેવી અને તેલ સાથે લસણની ચટણી મિક્સ કરી દેવાની. જો વધારે ગરમ થાય તો બે ચમચી પાણી ઉમેરી દેવું અને બધું મિક્સ કરી લેવું અને અડધી ચમચી તેમાં હળદર ઉમેરવી, તેમજ પાંચ ચમચી હિંગ ઉમેરવી અને અડધી ચમચી આખું જીરું. આખું જીરું તમે પહેલાં પણ તેલ ગરમ થયું હોય ત્યારે પણ ઉમેરી શકો છો. આ બધું જ આપણે સારી રીતે મિક્સ થવા દેવું અને સાંતળવા દેવું. આ સંતળાઈ જાય, તેલ છૂટું પડવા જેવું લાગે ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું એકથી દોઢ ચમચી જેટલું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. ફરીથી બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી મિક્સ કરી અને પછી ગેસ બંધ કરી અને આપણે નીચે ઉતારી લઈશું. નીચે ઉતાર્યા બાદ તેને હલકું ઠંડુ પડવા દેવું અને હલકું ઠંડુ પડે ત્યાર પછી તેમાં દહીં ઉમેરવું. કેમ કે ગરમ તેલમાં દહીં ઉમેરવાથી દહીં ફાટી જાય છે, માટે મેં તેલ ઠંડુ થયા પછી દહીં ઉમેરી દીધું છે અને બધું જ સારી રીતે દહીં મિક્સ કરી લીધું છે. તો આપણી દહીં તિખારી એકદમ તૈયાર થઈ ગઈ છે અને દહીં તિખારી એ આપણી Kathiyawadi recipe છે, જે તમે રોટલા કે રોટલી કે પરોઠા સાથે ખાઓ તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આપ એકવાર જરૂર ટ્રાય કરજો અને બેથી પાંચ મિનિટની અંદર જ બની જાય છે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો. આપને આ રેસીપી કેવી લાગી? ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.